અમરેલીના જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. અમરેલી સુરક્ષા સેતુ સોસાયટી અને નવકાર બ્લડ બેંક મહુવા સાથે મળી આયોજિત આ કેમ્પમાં શહેરના વિવિધ સંસ્થાના આગેવાનો, ઔદ્યોગિક ક્ષેત્રના અધિકારીઓ, રાજકીય આગેવાનો અને પોલીસ જવાનોએ ઉત્સાહ સાથે બ્લડ ડોનેટ કર્યું. ખાસ કરી મહિલા પોલીસ કર્મચારીઓનું પણ આ અભિયાનમાં નોંધપાત્ર યોગદાન જોવા મળ્યું.
જિલ્લા પોલીસ તથા સુરક્ષા સેતુ અંતર્ગત પોલીસ સંભારણા દિવસ નિમિત્તે આજે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા નગરપાલિકા ટાઉન હોલ ખાતે આજે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજના આ કેમ્પની અંદર તમામ રાજકીય આગેવાનો, તમામ અલગ અલગ સંસ્થાઓ તેમજ તમામ ઔદ્યોગિક સંસ્થાઓ દ્વારા બહોળી સંખ્યામાં ભાગ લેવામાં આવેલ. તમામ લોકો આજે સાથે મળી બ્લડ ડોનેશન કરવામાં આવેલ છે અને હાલ પણ બ્લડ ડોનેશનનું કામ ચાલી રહ્યું છે અને તમામ જે આવેલ છે તમામનો હું આખા જાફરાબાદનો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.